દર વર્ષનો ત્રાસ.
શું થયું જોન્ટિયા, કેમ બેગ લઈને ફરી રહ્યો છો?
અલા, ગયા વર્ષે છોકરાઓને નવા બેગ લઈ આલ્યા હતા. હવે થોડી માટી ચડી ગઈ ને તો કે પપ્પા, इस साल तो हमको नए चाहिए. હવે શું આને નાખી દઉં રોડ પર?
નાખવાની કઈ જરૂર છે?
તો આને શું કરું?
એક્સચેન્જ કરાવી લેવાનું.
અલા સોનુભાઈ, આને કોણ એક્સચેન્જ કરી આલે યાર?
એક્સચેન્જ કરવાવાળા છે ને, આપણી બાજુમાં જ છે, લેટેસ્ટ બેગ હાઉસ વાળા.
લેટેસ્ટ બેગ હાઉસ વાળા?
હા, બાજુમાં. એક્સચેન્જ નું એક્સચેન્જ અને નવાનું નવું થઈ જાય.
આ જૂના કરી આલશે?
હા, એક્સચેન્જ થઈ જશે મોટા.
લેટેસ્ટ બેગ હાઉસ આ જ છે.
और अभी तो रुको.
અરે કમલભાઈ, મેં સાંભળ્યું છે તમે જૂના બેગ એક્સચેન્જ કરો છો.
હા, કરીએ છીએ ને.
તો કેટલા ટકા પૈસા કપાયેલો?
20થી 50% સુધી.
20%થી લઈને 50% સુધી?
50% સુધી, હા.
આ જૂના લઈ લેશો ને?
હા, લઈ લઈશું.
તો લાવ, નવા આપી દો. અમે છોકરા લોહી પી ગયા છે.
હા, લઈ જાઓ. લઈ જાઓ.
પણ યાર ભાઈ, બેગ તો તમારા મોંઘા હશે ને પણ?
ખાલી 500 રૂપિયાથી સ્ટાર્ટ છે.
ખાલી 500 રૂપિયાની સ્ટાર્ટિંગ રેન્જ?
હા, 500 રૂપિયા સ્ટાર્ટ.
વળી વોરંટી વાળા નહીં હોય?
વોરંટી આવશે ને, 24 મહિનાની વોરંટી આવશે.
એમાં પણ 24 મહિનાની વોરંટી?
હા.
ભાઈ, વિશ્વાસ તો મને નતો, પણ તદ્દન સાચી વાત છે. લેટેસ્ટ બેગ હાઉસમાં જૂના બેગ લઈ આવો, તૂટેલા ફૂટેલા, અને 20%થી લઈને 50% સુધીનું ડિસ્કાઉન્ટ મેળવો અને નવા સામે બેગ લઈ જાઓ. બેગની જો શરૂઆતની વાત કરીએ ને તો માત્ર 500 રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જમાં તમને બેગ મળી રહેવાના છે. આની સાથે બાળકો માટે તમારે કાર્ટૂનવાળા પણ મળશે. આની સાથે સાથે તમે જો 500 રૂપિયાથી લઈને 2000 સુધીના પ્રીમિયમ અને બ્રાન્ડેડ બેગ પણ અહીંયા મળી રહેવાના છે. આની સાથે જો લેટેસ્ટ બેગમાં બીજી જોરદાર ઓફરની વાત કરીએ ને તો એ છે ટ્રોલી બેગની ઓફર. ત્રણનું સેટ છે, માત્ર 4500 રૂપિયામાં તમને અહીં મળી રહેવાનું છે. જો તમે ખાલી એક સિંગલ લેવા માંગો છો તો એ પણ ફક્ત 1100 રૂપિયામાં તમને આપી દેવાની. તો હવે આપણે ફાઇનલી જાણી લઈએ કે લેટેસ્ટ બેગ હાઉસમાં કયા કયા પ્રકારના બેગ મળી રહે છે. તો કમલભાઈ, આપણી દુકાનમાં કયા કયા પ્રકારના બેગ મળી રહેશે?
College bag, school bag, luggage bag, ladies bag, દરેક પ્રકારના બેગ મળી જશે.
દરેક પ્રકારના બેગ મળી જાય. ઇવન રેન કવર વાળા બેગ પણ તમને અહીંયા જ મળી રહેવાના છે. મિત્રો, લેટેસ્ટ બેગ હાઉસ નડિયાદમાં 10 વર્ષથી જૂનું ને જાણીતું વિશ્વાસપાત્ર સ્થળ છે. વધુ માહિતી માટે એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે.